હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગુજરાતીના ફેવરેટ નાયલોન ખમણ બનાવીશું. તો ખમણ તો બધાને બહુ જ ભાવતા હશે, પણ આજે આપણે એકદમ બહાર મળે તેવા પોચા જાળીદાર ખમણ ઘરે બનાવીશું. તો પરફેક્ટ માપ સાથે આજે આપણે ખમણ બનાવીશું, એટલે આપણા ખમણ પહેલી વારમાં જ એકદમ બહાર મળે તેવા સ્પોન્જી બનશે. તો ચાલો જોઈ લઈએ ખમણ કેવી રીતે બનાવવા. જો વિડીયો ગમે તો વિડીયોને વધુમાં વધુ શેર અને લાઇક જરૂરથી કરજો. તો ખમણ બનાવવા માટે સૌપ્રથમ આપણે એક માપ સેટ કરી દેવાનું છે. તો મેં અહીંયા 1.5 કપ જેટલું પાણી લીધું છે. મિક્સર જારમાં આપણે 1.5 કપ જેટલું પાણી લેવાનું છે. તેમાં 2 ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. 1 ચમચી જેટલું મીઠું એડ કરીશું. અડધી ચમચી આપણે હિંગ એડ કરીશું અને ચપટી જેટલી આપણે હળદર એડ કરીશું અને 4 ચમચી જેટલી આપણે ખાંડ એડ કરીશું. તો હવે આપણે એકદમ સરસ રીતે પહેલાં મિક્સ કરી લઈશું, જેથી હળદરનો કલર આપણા પાણીમાં આવી જાય. હવે આપણે તેમાં એક લીંબુનો રસ એડ કરવાનો છે. તો અહીંયા આપણે કોઈ પણ જાતના લીંબુના ફૂલ એડ કર્યા વગર આજે આપણે ખમણ બનાવવાના છીએ. જો તમારી પાસે લીંબુ ના હોય તો તમે લીંબુના ફૂલ પણ એડ કરી શકો છો. તો મેં અહીંયા એક આખું લીંબુ નીચોવી દીધું છે. હવે ઢાંકણ બંધ કરી આપણે આને એકદમ ગ્રાઇન્ડ કરી લઈશું. તો આ રીતે ગ્રાઇન્ડ થઈ જાય પછી આપણે બેસન એડ કરવાનું છે. તો મેં અહીંયા 1 કપ ભરી અને બેસન એડ કર્યો છે. બેસન એડ કરી ફરી આપણે ઢાંકણ બંધ કરી અને ફરીથી આને ગ્રાઇન્ડ કરી લઈશું. તો ગ્રાઇન્ડ કરેલું બેટરને આપણે એક મોટા બાઉલમાં કાઢી લેવાનું છે. તો તમે જોઈ શકો છો, આ રીતની બેટરની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. હવે આપણે તેને અડધો કલાક રેસ્ટ આપવાનો છે. અડધો કલાક પછી આપણે જોઈ લઈશું. તો હવે આપણે એમાંથી 2થી 3 ચમચા જેટલું બેટર આપણે એક બાઉલમાં કાઢી લઈશું. તો અત્યારે હું એક બાઉલ જેટલા ઢોકળા બનાવું છું. જ્યારે તમારે ઢોકળા બનાવવા હોય ત્યારે તમે એ બેટર અલગ કરી અને પછી તેમાં સોડા કે ઈનો નાખી અને પછી સ્ટીમ કરવા રાખી શકો છો. તો મેં અહીંયા સાઈડમાં એક બાઉલ જેટલું બેટર આમાંથી કાઢી લઈશ. તો મેં અહીંયા બાઉલમાં 2 ચમચા જેટલું બેટર કાઢી લીધું છે. હવે આપણે આમાં ઈનો એડ કરીશું. તો ઈનો એડ કરતાં જ આપણું બેટર ફૂલી જશે આ રીતે. હવે ફટાફટ જ તેને આપણે જે વાસણમાં સ્ટીમ કરવાનું હોય એમાં એડ કરી દઈશું. તો મેં અહીંયા એક ચારણી લીધી છે, તેમાં બટર પેપર રાખી દીધું છે. આ રીતે બટર પેપર રાખી અને ચારણીમાં સેટ કરી લઈશું. જો તમારી પાસે આવી ચારણીને એવું ના હોય તો તમે મોટી જાડી થાળી પણ લઈ શકો છો. તો આ પ્રોસેસ આપણે ફટાફટ કરવાની છે. હવે આપણે તરત જ બેટરને એડ કરી દેવાનું છે અને મેં સાઈડમાં પાણી ગરમ કરવા પણ મૂકી દીધેલું છે. તો હવે આપણે ફટાફટ આ ચારણીવાળા બેટરને આપણે ઉકળતા પાણીમાં મૂકી દઈશું. તો મેં અહીંયા એક કઢાઈમાં પાણી રાખી આ રીતનું મોલ્ડ રાખ્યું છે. એમાં આ રીતની ચારણી આપણે ગોઠવી દઈશું અને એકદમ ફિટ ઢાંકણ ઢાંકી આપણે તેને 15 મિનિટ જેવું સ્ટીમ થવા દેવાનું છે.
15 મિનિટ પછી આપણે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણા khamandhokla એકદમ સરસ રીતે ફૂલી ગયા છે. તો આપણે ચાકુની મદદથી ચેક પણ કરી લઈશું. હવે આપણે તેને બહાર કાઢી લઈશું અને ઠંડા કરવા માટે મૂકી દઈશું. હવે આપણે વઘાર કરીશું. તો એના માટે એક પેનમાં 3થી 4 ચમચી જેટલું આપણે તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે આપણે 2 ચમચી જેટલી રાઈ એડ કરીશું. તો ખમણ ઢોકળામાં રાઈનું પ્રમાણ થોડું વધારે રાખવાનું, જેથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. અને રાઈ બરાબર સતળે પછી આપણે તેમાં 1 ચમચી આપણે તલ એડ કરીશું અને થોડાક એવા મીઠા લીમડાના પાન એડ કરી દઈશું અને 2થી 3 લીલા મરચાંને આ રીતે કટ કરી અને એડ કરી દઈશું. હવે આપણે તેમાં પાણી એડ કરવાનું છે. તો મેં અહીંયા અડધા કપ જેટલું પાણી એડ કર્યું છે. તો ખમણનો વઘાર આ રીતનો થવો જોઈએ, તો જ ખાવામાં ટેસ્ટી લાગશે. તો હવે આપણે 3 ચમચી જેટલી ખાંડ એડ કરીશું અને ખાંડ ઓગળે ત્યાં સુધી આપણે આ પાણીને ઉકાળવાનું છે. તો સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું અને પાણીને આપણે ઉકાળી લઈશું. તો પાણી આપણું ઉકળી ગયું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી આપણે આને ઠંડુ થવા દઈશું. હવે આપણે જે ખમણની પ્લેટ છે તેને આપણે આ રીતે કાઢી લઈશું. બટર પેપરમાંથી આ રીતે નીકાળી લઈશું. હવે આપણે આના પીસીસ કટ કરવાના છે. તો તમારે ખમણના જે સાઈઝમાં પીસ કરવા હોય તે પ્રમાણે તમે કરી શકો છો. તો આ રીતે આપણે ઇઝીલી પીસ કટ કરી શકીએ છીએ. તમે જોઈ શકો છો, આપણા ખમણ એકદમ સ્પોન્જી બન્યા છે અને એકદમ જાળીદાર બન્યા છે, તરત જ કટ થઈ જાય છે. તો હવે આપણે એ જ રીતે મીડિયમ સાઈઝના ટુકડા કરી લઈશું. તો આ રીતે મેં ટુકડા કરી લીધા છે. હવે જે આપણે વઘારો કર્યો છે તે આપણે આની ઉપર એડ કરવાનું છે. તો બધી બાજુ આપણે પરફેક્ટ વઘાર એડ કરી દઈશું. તો અહીંયા આપણા એકદમ ટેસ્ટી જાળીદાર પોચા ખમણ રેડી થઈ ગયા છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આપણા ખમણ બન્યા છે. તો હું તમને એક પીસ બતાવી દઈશ. તો તમે જોઈ શકો છો, એકદમ સ્પોન્જી બન્યા છે. તો એકવાર તમે આ રીતના ખમણ ઘરે બનાવશો તો તમે બહારના ખમણને પણ ભૂલી જશો. વારંવાર ઘરે બનાવી અને ખાશો તેવા ટેસ્ટી બને છે. તો આ રીતે પરફેક્ટ માપ સાથે તમે ખમણ બનાવશો તો તમારા ખમણ એકદમ બહાર મળે તેવા બનશે અને આ રીતનો વઘાર કરશો એટલે એકદમ ટેસ્ટી બહાર જેવા જ લાગશે. તો તમે પણ આ રીતે ટ્રાય ના કર્યા હોય તો એકવાર મારી રેસીપીથી જરૂરથી ટ્રાય કરો. અને તમને મારી રેસીપી ગમી હોય તો તમારા ફ્રેન્ડ્સ યા ફેમિલી મેમ્બર સાથે જરૂરથી શેર કરો અને તમારો અનુભવ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.